હાથમાં બધું નિશાની સુકા આજે હુકાઈ તો આય મેદાને અમારવા, મેદાને અમારવા, એક જણ મરવા હસમસુ અમર લક્ષણે અસુર અમર જગત સુમર રામ સડે. જય હરિ આપા, જય હરિ આપા, જય રામા આપા, જય રામા આપા. સડે ને ભોગલે આવે મારા સુરવે, સડે ને ભોગલે આવે દાદા સુરવે. ભાલાની અણીએ રમે મારા સુરવે, ભાલાની અણીએ રમે મારા સુરવે. સવાભાઈ રાણાભાઈ અહીંયા 1001 રૂપિયા આપી અને મારા રામા આપા અને મારા હરિ આપાને પાઘડી પહેરાવે છે. ઓ ભાઈ, ધન્યવાદ ધન્યવાદ. વધાવો તાળીના ગગડાટથી ભાઈ. અને ત્યારે દાદા સુરવીર આવતા હોય અને દુનિયાની માલકો ભલામણા મારું ભડિયાદરા પરિવાર માંગે અને ભલામણા જો માગો એ પાણી નો દઉં ને એ તેથી તો દાદરેડિયા ગામની માલકો બેઠેલા મારા રામા આપા અને મારા હરિ આપા સુરવીર નો હોય, આપા સુરવીર નો હોય. ભાઈ ભાઈ જયેશભાઈ રાહુભાઈ ભડિયાદરા વેળાવદર સાહેબ આજનો પ્રોગ્રામ લાઈવ જોવે છે અને એની માલિકો 1101 રૂપિયા આપી અને મારા હરિ આપા અને મારા રામ આપા સુરવીરને પાઘડી પહેરાવે છે. બધા તાળીના ગગડાટથી ભાઈ ધન્યવાદ. હા, અને દાદાનો રાહડો ગાવો છે હું ભાઈ. આ ભાઈ ભાઈ આ તો દાદાના ઇતિહાસ બોલે છે ઓ ભાઈ. જેના ધડ તો કાના તળાવ ગામની માલિકો પડ્યા છે ભાઈ. અને જેમનું ધડ આવી અને દાદરેડિયા ગામની માલિકો એમનું દાદાનું ધડ પડ્યું છે ઓ ભાઈ. ત્યારે દુનિયાની માલિકો જાવ જાવ એ મારી ભડિયાદરાની વસ્તી, કદાપી દુનિયાની માલિકો દુઃખ પડી ગયું હોય, વિપદ પડી ગઈ હોય, વેળા પડી ગઈ હોય, એ ઉપર આબ નીચે ધરતી સિવાય કોઈનો આધાર ન હોય. અને કદાપી દુખીયો અવાજ કરીને કહી દેજો ક્યાં જ્યાં મારા દાદરેડિયા ગામની માલપુર બેઠેલા મારા રામા આપા સુરવીર, એ ક્યાં જ્યાં મારા હરિ આપા સુરવીર. અને ભલા મને હજારો દુશ્મન.
ટોળા માર માર કરતા વી આવતા હોય, એની માલ પર બંદૂકના ગોળાના અવાજ થતા હોય અને એવા સમયની માલ પર દાંતડિયા ગામની માલ પર બેઠેલા મારા હરી આપા, મારા રામા આપા સુરવીરને ટકોરો કરો અને તમારી વાયુ કરવાનું આવે ને તેથી તો મારા રામા આપા અને મારા હરી આપા સુરવીર નો હોય. અને એવા મારા હરી આપા અને મારા રામા આપા સુરવીર આવી ગયા છે હો ભાઈ. આ અને દાદાને નામની પાઘડી ગાવી, પણ કોને એમ કે રાવળ દેવાલો 500 રૂપિયા આપીને મારા હરી આપા અને મારા રામા આપા સુરવીરને પાઘડી પહેરાવું છું હો ભાઈ. આ ભાઈ ભાઈ ધન્યવાદ ધન્યવાદ. વામાભાઈ વરજાંગભાઈ એમના તરફથી 500 રૂપિયા આપી અને દાદાને પાઘડી પહેરાવે છે ભાઈ. વધાવો તાળીના ગગડાથી ભાઈ. અને ત્યારે આવતા એ ભાઈ બે દેજો ઓલા લાઈવમાં ભાઈ બતાવતું નહીં એટલે ભાવથી નીચે બેસી જાઓ ભાઈ. એ પાઘડી વાલી દાદા, પાઘડી વાલી રો રમવાને આવ્યા દાદા, રમવાને આવ્યા જો. મુન્નાભાઈ દેવાભાઈ સરપંચ કાંતળાવ એમના તરફથી 501 રૂપિયા આપીને મારા હરી આપા અને મારા રામા આપા સુરવીરને પાઘડી પહેરાવે છે હો ભાઈ. ધન્યવાદ ઘણા. આ મારું કાંતળાવ. હા, રમવા આવ્યા દાદા, રમવા આવ્યા જો ભડિયાદરા કુળમાં દાદા રમવાને આવ્યા જો.
આવું છે બધું કામકાજ.
રાજુભાઈ લાખુભાઈ, રાજુભાઈ રાઘુભાઈ ધોરણ પાલડી ભડિયાદરા પરિવાર એમના તરફથી 501 રૂપિયા આપી અને દાદા સુરવીરને પાઘડી પહેરો મારા રામા આપા મારા હરી આપા ઓ ભાઈ. અને ત્યારે એનો રાહડો ગાવો છે, મજા આવે ભાઈ. ભાઈ ધન્યવાદ ધન્યવાદ ભાઈ. ભાઈ અહીંયા 1100 આપી અને મારા રામા આપાને પાઘડી પહેરાવે છે અને એનો રાહડો ગૌરાવે છે હો ભાઈ. આ ધન્યવાદ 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 ધન્યવાદ. ભલાય ભલાય.
દાદા, તારે દાદાનો રાહડો ગાવો છે હો ભાઈ. આ ઘોડીલો આવે દાદા ઘૂમતો રેલો. અને અડધા ના પડે ને અડધા વગાડવાનું કે ભાઈ. ઘોડીલો આવે દાદા ઘૂમતો રેલો, માથે મને પિતળિયા પરાણ મારા સુરવીર લો. હાલો ધીંગાણા જાઉં ફેરવાન રો, એ હાલો હાલો રે ધીંગાણા જાઉં ફેરવાન રો. ઘોડીલો આવે દાદા, ઘોડીલો આવે દાદા ઘૂમતો રેલો, માથે મને પિતળિયા પરાણ મારા સુરવીર લો. હાલો ધીંગાણા જાઉં ફેરવાન રો, એ હાલો હાલો રે ધીંગાણા જાઉં ફેરવાન રો. જય સુરવીર. આ ભડીયાદરા પરિવાર, હા, ભડીયાદરા પરિવાર, હા. હે હાથ કરુણા આવજો દાદા, હાથ કરુણા આવજો. હાથ કરુણા આવજો દાદા, હાથ કરુણા આવજો. મારા ભડિયાદરાના કુળમાં દાદા વેલા વેલા આવજો. મારા રામાઆપા સુરવીર દાદા વેલા વેલા આવજો દાદા, આવજો દાદા.
ખરા બાપ, મારી વસ્તી એક ભલે ને એક તને રહેજો, દુનિયાના સામે મને યાદ કરજો. રામો ફરિયાદો આવી નો બોલો.
હોય આપા આવ્યા પરમાન ડોડા હલવાળા છે. ધન્યવાદ, ધન્યવાદ દાદા.
તો સમજુ ભાઈ ભાઈ, દુનિયાની માલિક પર મારા હરી આપા ને મારા રામા આપા સુરવીર બોલે હો. જાઓ જાઓ મારી વસ્તી. હાલો ભગવતી મારી પરમામાની સુકોતીનો રાહડો ગાવો છે હું ભાઈ. આ મને ખબર છે એ ભગવતી દા. ભાઈ ભાઈ, તમારે વિપુલભાઈ બોળિયા ચકમ પર મારા પરમ મિત્ર છે ઓ ભાઈ. આ બંને રાવળ દેવને, લાલાભાઈ અને અજયભાઈ ને બંને રાવળ દેવને 500.